નમસ્તે અંકલ.
અરે આવ આવ રવિ, કેમ છે બેટા? શાંતિ?
બસ બસ, જો કેવું પછી આકાશ પહોંચી ગયો સારી રીતે?
અરે હા, આકાશ પહોંચી ગયો અને વેલ સેટ થઈ ગયો અને ત્યાં એની નોકરી બી સરસ રીતે લાગી ગઈ છે. અને હા, એનો ફોન કાલ રાત્રે જ આવ્યો હતો. તમારે કંઈક પૈસાની કંઈ લેવડ દેવડ હતી?
હા, થોડી હતી. હા.
એણે મને કીધું કે જેવો પહેલો પગાર આવશે ને એની અંદરથી તમારા પૈસા એ તમને પાછા આપી દેશે.
હા હા, આ ઘરવાળા ક્યાં ગયા છે ખબર છે તમને?
હા. હા, એવી વાત જાણવા મળી હતી કે એ લોકો છે ને અમેરિકા ગયા છે.
અમેરિકા?
હમ.
હા, ઓકે, thank you.
હા.
હે, આખું ઘર અમેરિકા જતું રહ્યું? હવે મારા 10 લાખનો જવાબ કોણ આપશે? કોણ આપશે મને મારા પૈસા? હું ઘેર મારી પત્નીને શું જવાબ આપીશ?
આ કળિયુગમાં આવો મિત્ર મળવો બહુ મુશ્કેલ છે, જેણે ઘર વેચીને 10 લાખ રૂપિયા પોતાના મિત્રને આપ્યા.
પણ અંકલ તો એમ કહેતા હતા કે એમને કંઈક ફોન ઉપર વાત થઈ છે અને ત્યાં આગળ એને જોબ મળી ગઈ છે અને બહુ સરસ સેટ થઈ ગયો છે.
અરે ક્યાંય નથી ગયા. એણે તારા જેવા બીજા બે મિત્રોને વિશ્વાસમાં લઈને એ બંને બાપ દીકરાએ પૈસાનું કરી નાખ્યું છે. ને એ પાપની કમાઈ હું ક્યાં સુધી ખાઈશ બેટા? હું બંને જણાને અત્યારે જ પોલીસને સોંપીને આવી છું. ને બેટા, લે આ તારા 10 લાખ રૂપિયા ત્યાં આપ્યા તા નહીં.